કોંગ્રેચ્યુલેશન. આખું ડેરી મિલ્કનું જ ખેતર. ચાર પાંચ થવા આવ્યા છે અને અત્યારે કેટલું ટેમ્પરેચર ખબર? બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ.
લો જો પિતેશભાઈ પુષપ મારે. સવારમાં પોરમાં અમે આવી ગયા હતા વાડીએ સાત વાગ્યા, સાત વાગ્યા પૂગીને આ માહોલ જોવો તમે સાત વાગ્યાનો. સામે ગીના દેખાય છે જોવો. ના પુષપ મારે પિતેશભાઈ. ના રાવણો જોવો, કશા રાવણા હોય હજી. હા, આ મારી છે ને ભંગાર ગાડી પડી છે જોવો મારા સામે. આ મારી મકાન, આ જેવો મારા મકાન હે. ના કુલ્લો મારો, આ બે બે નંબર કરે હારો. હા હા મેં દેખાય અમારી સીતા પડી છે. હા, એ આ બાજુ તો રાખ, આ બાજુ રાખ પ્લીઝ બાજુ સીતા પડી દેખાય. ના પુષપ પાડે હારો. હા, મજા આવ્યા. જો બીજી વાર કી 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 કરવો છે વિડીયો એમ કોમેન્ટમાં કહેજો. બોલ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું હોય.
હેલો મિત્રો, રામ રામ બધાને. Welcome back to the vlog. વાડીએથી આપણે Vlog ઉતારીએ. આજ તો સવારના પોરમાં તમને ખબર હે છ વાગ્યામાં અમે આવી જઈએ રોજ કસરત કરવા. આજે હું તમને બતાવીશ વાવણી. કાનાની વાડીએ વવાય છે આજે, તો તમને આખું બતાવું કે કઈ રીતના વાવે છે, એ શેનાથી વાવે છે, ટ્રેક્ટર કે બળદું, ઓયણી કઈ પ્રકારની છે, બધા સાધનો બતાવું. તો હાલો, જો આ જમીનમાં વાવવાનું છે તો હાલો એ બધી પ્રક્રિયા આપણે જોઈએ, પ્રોસેસ જોઈએ. વાવતા હોય હજી વાવણી નથી થઈ પણ એને ઓરવીને વાવવાનું છે એ આપણે જોઈએ. ઓકે વાસડાવ.
Okay okay.
તો ઓયણી તો તમને દેખાઈ ગઈ છે, હવે બળદુથી વાવશે. જો કે આ ઓયણી બળદું માટે હોય છે, સિમ્પલ ચીજ છે. જોઈ લ્યો, આ ઓયણીથી વાવવાના એકદમ આધુનિક ઓયણી છે, ઓટોમેટિક ઓયણી તમે જોઈ શકો છો. એ ફેરવાય નહીં. તો હમણાં વાવવાનું ચાલુ કરશે, જોઈ લ્યો. એ વાવવાના છે, હું વાવવાના છે એ પણ આપણે જોઈ આવી. હાલો, એને ઘરમાં એ બધું પ્રિપેરેશન કરે છે. તો હાલો, ત્યાં લગી તમે પણ કહી દો કે તમે તમારા ખેતરમાં હું વાવો છો. પટ હાલે પટ.
તારે પીવી છે? તારે મોઢે ફુવારો માર દે થોડોક,
ના, તો કાવા છે લેવો.
ગુલાબી થઈ જાય, ગુલાબી દવા વાળો. તને નહીં, તને મુંડા નહીં અડે પછી, તને મુંડા નહીં અડે પછી મુંડા. હમ ગોળ ધાણા. એટલે ઊંચું રાખ ને. કોંગ્રેચ્યુલેશન. કઈ આવી? વી નંબર. હમ તું તમે બેને જોડવાના હતા, તમ તમને બેને છોટે બરતું. ક્યાં સુધી જાય છે દાણો? એટલે આમાં દાણો તો દેખાતો નથી. આ રહ્યો. હાલ હાલ હાલ, માપે જ જાય છે. બાત કોઈ ઓ લાગત જવા દે. હમ આમાં એક આને આમાં વાવવાનું છે. ઓય, આને શું થાય છે? જો તો એ લખણ ખોટો.
લાલ કરી.
હાલો,
નો રાખ, બળદ નામ નો રાખ. હા.
આને કહેવાય pure Cadbury Dairy Milk. Dairy Milk તમે કેટલા વાળી, બસો વાળી લઈ શકો. અહીંયા જોઈ લો, આખું ડેરી મિલ્કનું જ ખેતર. ડેરી મિલ્ક સિલ્ક, દેશી ડેરી મિલ્ક કહેવાય આને, દેશી. બસ અત્યારે ધોરાની ઉપાધિ છે, કારણ કે ધોરું નાનું પડે છે, ધોરું લેવાનું છે મોટું. તો એક બરદ છે ને પાટલામાં નથી હાલતો, સમજી ગયો? એટલે મોટું દોરું જોઈએ, પણ મોટું દોરું મળતું નથી, ક્યારામાં હાલતા નથી બળતું એક બળદ, એની જ ઉપાધિ હાલે.
હું તો હે ફોન
કયું દોહરું તારે જોઈ છે આમાં? પણ એને આમ હાંકવા હોય સાઈડમાં સાઈડ સાણ મૂકવું હોય ને,
સૌથી મોટા મોટું દોર્યું.
તમારે ત્યાં છે ને. હા,
હા તો સાણ મૂકવું હોય તો એ હાલે.
ઓહો, દોરું તો જો બાપ, એવડું મોટું હોય. ઉભર ઓલી બાજુ જા તું.
એ બરદ આમ હાલે, કઈ હાલે જ નહીં.
હા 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 હા, આમાં તો ચાર બે ત્રણ જૂતી જાય એવા છે.
એ આ ઠળ થઈ ગયું તમારું, ઓમે નહીં ઉતર આવે.
માંગ્યું આવું છે ભાઈ.
હાલો હાલો,
ફેરીમાં તો ખરા, પણ ધોહરું.
પાછો ફોન કરીને કે નહીં.
હા, ચાર બે તો હું
બે આ બાજુ, બે ઓલી બાજુ, તે જ એવડું બાજુ ઓલી બાજુ હાલ, તગારા લેવાના છે.
ત્રણ વાગ્યા માંગ ભાઈ.
તું હાલશે ક્યાં? હાવ ખૂણે એની માને.
હાલ છે ભાઈ.
એ હાલો, ઈ જ જોવા જેવું છે કે બરદુઆમાં ક્યાં હાલશે મિત્રો. તો જોતા રહેજો. આ કેટલાનું દોર્યું છે? હે કાનજી, આ કેટલાનું દોરું કહેવાય? હે, આ કેટલાનું દોરું છે? ઓલો કેટલા આડત્રીસ નું કહેતો હતો લગભગ. હમ, ચલો જી. હા, ગાંડ મારી એને હલાડ્યું હે. આ એ ઓલો ભાગવા માંડ્યો.
તો ખરી.
એ
એ.
ક્યાં ભાગે છે આ ફૂફાડ્યો? ઓહો, આ તો જો હલાડ્યું. ઓહો, ક્યાં હાલ છે આ બે?
એટલે મને કે તમે બે ક્યાં હંગવા ગયા હતા?
આમ આમ તો પાછો
આમ ક્યાં? એટલે ધોવા ધોવાની ગોરામાં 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 જ પાણી લઈને ધોવે છે.
આ કે ગંધારું પાણી છે કુંડીમાં.
કુંડીમાં ગંધાર હતી તમારી ક્યાં હારી હતી વાહે?
એટલે એમ નહીં, પેલા મેં થોડું થોડું કુંડી ધોઈ નાખ્યું, પછી એને ધોયું હતું.
એ પ્લાન આનો જઈશે ને બધો.
હા, આ મારો નથી, આ મારો નથી, અલા મારો નથી, અલા મારો નથી.
હા, તું જ બધું શીખવાડસ. બગડો હો આમાં નાખ દે મોઢું, નાખ આમાં મોઢું, નાખ આમાં મોઢું.
આય બાપા,
ઢોળી નાખ્યું. બહુ બેગડા હો હમણાં બે, સર્વિસ માગો હો તમે બે. રામી તો તો માંદણા કર્યા હાવ. ગાલ દે, ગાલ દે, મોઢું ગાલ દે, મોઢું ગાલ દે, મોઢું ગાલ દે. હા, તું ગાલ દે, તું ગાલ દે, તું ગાલ દે. હવે આમાં જડે ડોહા સંપલા ખોઈને બેઠા. બોલો,
તું વિડિયો ઉતાર લે.
એ તો હું ગમે ઈ કરું.
યા હવે
બેયને એક એક ધોલમાં નાખીને આ ઓટી વારના આમાં સડવા બેઠા કુંવરમાં. માંડ ચંપલા મળ્યા છે. આ બે હંતાડેલા હતા ને? સાચું કયો તમે, સાચું કયો, હંતાડ્યા હતા ને?
ના ના, તારા વિશે તો અમને નથી થતો. તારા અમે
હું હું જેવો પાવડો લઈને આવ્યો ગોતવા એવા એને ચંપલા જડી ગયા બે બે ઈએ પાછા.
પણ મને કઈ દેખાણું એટલે લે.
તને હું આવું તઈ જ દેખાણો, પાવડો લઈને આવ્યો તઈ જ દેખાણો. હાડા લે ગોલી પાઈ મને, દાંત કાઢે છે. આવ્યો તમે બાકી પણ દેશી જમ્પ હેઠા નીકળ્યા મિત્રો. જોવો તમે, આ બાપાને કહું કે મને માથે બેહવા દો, બાપા ના પડે કે માર માથે બેહી જા. સોરી બાપા, કાંઈ વાંધો નહીં, હાલો ભેહું માથે બે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર, પાંચ થવા આવ્યા છે અને અત્યારે કેટલું ટેમ્પરેચર ખબર? બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ. છ વાગ્યા લગી તો ઘરની બહાર ન નીકળે એવો એવો તડકો છે. તો ભાઈ બધા તમારા ઘરમાં સેફ રહેજો, બહુ તડકો હાલે છે ભાઈ, આમાં કંઈ નક્કી ન હોય શું થઈ જાય. હાલો હું તો ઘરે જ આવું જો, જામકાના રૂડા રસ્તા જતો જતો. આ જો હાલો, એક તો કાંઈ ધંધો નથી જોતો, આવું રમવાનું હોય પાણી હતી.
આય આય મારો મારો અનાજી પણ આઉટ નથી, પણ આઉટ જ છો. જાદુ પીછે પીછે અમે
શું કરો તમે બે? શું રમો આમાં બોલ?
આ લાઈન લાઈન નાખી છે પાણીની.
પાણી લાઈન નાખી એમ? એ હેઠે પણ મને ટપુડી
આઈ
પાણી હેઠે જ રમવું હળાવ. ટ્રેક્ટરની ટોલી હળી જાય પાણી હેઠી. ટ્રેક્ટરનું બોડું
આદે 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 તું તું એમ
ટ્રેક્ટરને નવડાવે છે.
લાયન નો ગુદીના લાવ કઈ વાલા એ આવડે તો બોલે.
મમ્મી
ઉડાડ માને નવું નજરાણું. વાહ, પાણીમાંથી નાખી નીકળ્યા અહીંથી. હે, આ આ દાટો મારી દ્યો ને, આમ દાટો મારી દ્યો, દાટો મારી દ્યો, હજી તો દાટો દાટો માર દે.
કોઈ ફુવારો પાછો મૂકી દો તમે. કોઈ કોઈ બીજી વાર નાખ્યા
ભરજો, આખું ભર દેજે. ભરને અફસોસમાં સા.
એટલે હવે તો જાગી ફોન બાપ કેવો ડબ્બો. એ ભાઈ, અલે હવે તું માર શેનો ના ખાય એક વાર નહીં
એ દાદાગીરી ને હો ખોટી, બાકી બે ઉહળાઈ જાઓ. એટલે હું તમને દેખાડું અમારા ગામનું શિવ મંદિર. જોઈ લ્યો, આ રીતનો એનો રોડ જાય છે, મસ્ત નેચર ને એવું છે. તો આપણે હાલો શિવ મંદિર બતાવું તમને. વાહ, લ્યો, આ છે અમારા ગામનું શિવ મંદિર. મસ્તનું. એવું કીધું નો વિચાર તો અમારે જવું છે, જવું છે. ને જે આવી ગયો અહીંયા બેલેન્સ કરાવવા આવ્યો તમારા બાના મોબાઈલમાં, તો મેં કીધું હાલો જોઈ લ્યો. વાવ યાર, આ ગામડાની કઈ રોનક જ અલગ હોય. શું કે અત્યારે કોઈ નથી શિવ મંદિર. આ હા, એકલું બેહવાની બહુ મજા આવશે. ઘડીક વાર બેસું, પેલા અંદર આપણે મહાદેવને થોડુંક માથું ઝુકાઈ આવીએ. ઓકે, જોઈ લ્યો, આ રહ્યો વડલો. હા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બધાને. મેં અવાજ સાંભળ્યો નેચરનો, એકદમ શાંતિ મળે. જોવો તમે મિત્રો, આ હે અમારા ગામનો શંકર વડલો, કે અહીંયા અહીંયા બધા શિવરાત્રીના દિવસે પણ રાતે બધા કાર્યક્રમો થતા હોય. પછી નંદ ભયો પણ અહીંયા થતો હોય. નંદ ભયો ને કંઈક કૃષ્ણ જન્મનું પણ અહીંયા કંઈક હોય છે. એ સાંજે મારા નાના પ્રસાદી લઈને રાતે બાર વાગે ઘરે આવે, ત્યારે બાર વાગ્યા પછી જમે ત્યાં સુધી રહ્યા હોય, તમને ખબર હે. પછી ત્યારે જમતા ને બાર વાગ્યા લગી હું વાટ જોતો, પછી જમતા જોતો, ભેગો બેતો, અલગ જ મોજ આવતી હો. પણ અહીંયા ગામડે તો તમને ખબર છે, અલગ જ મોજ આવે. એમાં અહીંયા આજે હું આવી ગયો હું શંકર વડલે. અહીંયા તો એકદમ શાંતિદાયક સ્થળ છે ને સુકૂન, સમજી ગયા ને તમે, પીસફુલ પ્લેસ. મોજ લઉં અત્યારે બેઠો બેઠો પવન સાથે. હા, નદી છે જો, જ્યારે પૂર આવે ને તો આ એક થઈ ગયું હોય બધું, આ બધું એક થઈ ગયું હોય. થઈ ગયા તમે, અહીંથી બધું પાણી અમારી ઓલી મેન નદી છે ને ત્યાં નીકળે. હા.